મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જાતિના સ્ત્રી સાથે લગ્ન કરવાની લાલચ આપી અને અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ હોવાની ફરિયાદ જાહેર થયેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામના આરોપી વૈભવ નિલેશભાઈ ભોરણિયા રહે ઇલોરા હાઇટ્સ, છાત્રાલય રોડ, મોરબી, મૂળ રહે જૂના દેવળિયા, તાલુકો હળવદ નાઓએ પોતાના અન્ય સગા સંબંધી મિત્ર તથા સોશિયલ મીડિયા મારફતે આ કામના ભોગ બનનાર સાથે મિત્રતા કેળવી અને તેમને અવારનવાર મુલાકાતો કરી, ત્યારબાદ પોતાના પ્રેમજાળમાં ફસાવી અને લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ હતો. અને ત્યારબાદ આ કામના ભોગ બનનારને આ કામના આરોપી વૈભવે અન્ય સ્ત્રી સાથે સગાઈ કર્યા હોવાની હકીકત જાહેર થતાં તેમણે આ કામના આરોપીને ફોન કરી આ બાબતે પૂછા કરતા આ કામના આરોપીએ તેમને હવે ફોન નહીં કરવાની અને હવે જો ફોન કરીશ તો તને તારા પરિવારને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જેથી આ કામના ભોગ બનનાર લાગી આવતા તેઓ એસિડ પી ગયેલ હતા. જેથી તેમને મોરબી ખાતે તેમજ રાજકોટ ખાતે અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા. જે સારવારમાં હતા દરમિયાન આ કામના જઈ અને વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ છે, તેમજ તેમનું ડાઇંગ ડિક્લેરેશન પણ નોંધવામાં આવેલ છે, જેના આધારે ધોરણસરનો ગુનો દાખલ કરી આગળની તપાસ અમોએ સંભાળેલ છે. જે ગુનાના કામે હાલના આરોપી વૈભવ નિલેશભાઈ ભોરણિયા નાઓને અટક કરી અને હાલમાં નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે.